શોભાયાત્રા, ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે ઢસા ગામે. રામનવમીની ઢેર સારી શુભકામનાઓ.
બહેનો, બાળકો, નાના નાના ભૂલકાઓ.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. સૌપ્રથમ પહેલાં તો બધાને આજે છે રામનવમી, એટલે તમને બધાને રામનવમીની તમને બધાને ઢેર સારી શુભકામનાઓ. રામચંદ્ર ભગવાન તમારા બધાના જીવનમાં ખૂબ જ આનંદમય રાખે એવી આશા કરી અને એવી પ્રાર્થના કરું છું, એવી આશા સાથે પ્રાર્થના કરું છું. તો અત્યારમાં મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને આજે છે રામનવમી અને દુકાને બટ કામ છે બહુ જાજુ. અને આજે ઢસા છે ને રથયાત્રા નીકળવાની છે, એટલે કે શોભાયાત્રા, ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે ઢસા ગામે રામચંદ્ર ભગવાનની. ચલો, કેવો માહોલ છે ઢસા ગામે એ તમને હું બતાવું. પછી પાછો આજે છે રવિવાર, રવિવાર છે એટલે મંદિરે, માતાજીના મંદિરે પણ ધૂન હશે, એ બધું આજે તમને હું બતાવીશ. એટલે આજનો વ્લોગ છે ને મારો ભક્તિમય હશે. ચલો, કાંઈ વાંધો નહીં, કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં અને તમને બધાને ફરીવાર રામનવમીની ઢેર સારી શુભકામનાઓ. તો પછી પાછા મળ્યા. તમે જોઈ શકતા હશો કે કેટલી ભીડ છે ઢસાની અંદર. રામનવમીની ઉજવણી કઈ રીતે કરી રહેવામાં આવી છે જોરદાર ઓરથી. જો બેન્ડ બાજાનો અવાજ સંભળાતો હશે.
અત્યારે છે ને આ તમને બધાને દેખાતું હશે, સ્ટોલ લાગેલા છે. કદાચ ટ્રાફિકની અંદર, વાહનની અંદર મારો અવાજ તમને બધાને ક્લિયર નહીં આવતો હોય, કારણ કે આ બધા સ્ટોલ લાગેલા છે.
ચા ગાંઠિયા ને મરચા હવારમાં ભોલા મરચા મળી જાય એટલે ભયો ભયો બાપ.
કારણ કે જે કોઈ રસ્તેથી નીકળે છે, જે કોઈ માનવ વ્યક્તિ, એને અહીંયા સેવારૂપી શરબત છે, નાસ્તો છે, ચા પાણી એવી બધી સેવા કરી રહ્યા છે ઢસા જંકશનની અંદર અત્યારે.
સાંભળે બાપ, સાંભળે હોય એ તો ભાઈ. આવો ભાઈઓ બહેનો બાળકો વડીલો આવો, ચા પાણી પીતા જાઓ. ભાઈઓ બહેનો બાળકો નાના નાના બોલકાઓ પેપ્સી લેતા જાજો, બીજું કઈ નહીં. આજ ખાવા મળશે પછી ઘરે મમ્મી ના પાડશે કે નો ખાતા બટા શરદી થઈ જાય. આવો ભાઈઓ બહેનો બાળકો વડીલો આવો, ચા પાણી શરબત પીતા જાઓ. ઢસા જંકશન કંપની ગ્રુપ આપનું હાર્દિક સ્વાગત કરે છે. ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનની ભવ્ય શોભાયાત્રા નિમિત્તે ઢસા જંકશન કંપની ગ્રુપ આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો આવો ભાઈઓ બહેનો બાળકો વડીલો આવો, ચા પાણી શરબત પીતા જજો વાલા.
બોલે સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. આજે કોમેન્ટમાં મારે તમને બધાને કહેવું ના પડે કે સિયાવર રામચંદ્ર ભગવાન કી જય લખવાનું ભૂલતા નહીં, એટલે કે જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. આજે છે રામનવમી, એટલા માટે ભવ્યથી અતિ ભવ્ય શોભાયાત્રાનું મેં તમને આજે લાઈવ દર્શન કરી આવ્યા છે, એટલા માટે ઘણો બધો તમને બધાને આનંદ આવ્યો હશે. આ લોકોને કોઈને ખબર નથી કે હું શોભાયાત્રા જોઈને આવ્યો છું. ઢસા ગયો તો ને તેને શોભાયાત્રા નીકળી હતી. મેં હાલો કામ થઈ ગયું, રામ ભગવાને પરસો પૂરો. કા ચાલુ જો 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 કેમ કરે છે પણ. અત્યારે બેસી ગયા છે અમે વાળું કરવા, તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો.
સીતારામ, જય માતાજી.
આ તો શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી, હે મારી મતિ આપજે માં. પણ ભૂલ્યા રે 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 રે, પણ ભૂલ્યા અક્ષર મને બતાવજે. અરે રે તારા ગુણના ગાઉં દિન રાત, પણ
અરે રે તારા ગુણ લાગાવું દિન રાત, એ નહીં આપું નંદજીના લાલ રે, આ મહિડા મારા રે. એ નહીં આપું નંદજીના લાલ રે, મહિડાય મારા રે. નહીં આપું નંદજીના લાલ રે, મહિડા મારા રે. નહીં આપું નંદજીના લાલ રે, મહિડાય મારા રે. તમે વળગો વિઠ્ઠલ રાય, અમે નથી તમારા રે. વળગો વિઠ્ઠલ રાય, અમે નથી તમારા રે.